જય માતાજી, જય શ્રી રામ. જો આપણે પહોંચી ગયા છીએ પાછા કાશી નગરીની અંદર અને આપણે કાશીમાં મણિકર્ણિકા ઘાટ અને તમને બધાના દર્શન કરાવી. એવો જ અમારો રગડો મારી હારે છે, અમારો ટપડીઓ અને આ પાછો અમારો કાર્યો અને અમને છોકરા મારી હારે છે. અને આમ નામ સરસ મજાના તમને બધા દર્શન કરાવો તો આપણી ચેનલને લાઈક, ફોલો અને બેલ બટન દબાવજો. જય માતાજી, જય
જય જીનામ.
સરસ કાશી નગરીની અંદર આવી ગયા. ત્યાં આપણે જ્યાં રોકાણા છીએ.
मला आवाज येत नाही, करतो परत.
જય માતાજી, જય જીનામ. જુઓ, આપણે મણિકર્ણિકા ઘાટમાં આવી ગયા છીએ કાશી ક્ષેત્રની અંદર અને હવે આપણે બોટમાં બેસી અને બધા જ ઘાટોના દર્શન કરવા જઈ રહ્યા છીએ અને સામે કાંઠે આપણે સ્નાન કરશું. બધા વિડીયો બતાવી. જય માતાજી, જય જીનામ. જો અમારા ભાઈ.
જય ગંગા મૈયા, ફરી મારી બાપુ ડૂબકી.
હર હર.
ગંગા ભગત, એ ભગત, એ ભગત. ન્યા છેટા ક્યાં જાવ છો તમે? ન્યા ન્યા રહ્યો અંદાય.
જય માતાજી, જય જીનામ. મણિકર્ણિકા ઘાટ ઉપર ફરી પાછા સ્નાને પહોંચી ગયા છીએ. તો રમેશભાઈ જોટાંગિયા એના કુટુંબ વતી સ્નાન અર્પણ સમર્પયામિ.
બીજો.
ફરી પાછા મણિકર્ણિકા ઘાટ ઉપર પહોંચી ગયા છીએ અને અમારા મુકેશભાઈ સિંગળ અને એના કુટુંબ વતી મા ભગવતી અને મા આશાપુરા ખૂબ આગળ વધારે સ્નાન સમર્પયામિ. દીપકભાઈ ખત્રી અને એમના કુટુંબ વતી પણ આપણે મણિકર્ણિકા ઘાટ ઉપર સ્નાન સમર્પયામી. અશ્વિનભાઈ અમદાવાદવાળા સુથાર એના તરફથી પણ મા ભગવતી અને આશાપુરામાં કલ્યાણ કરે અને મણિકર્ણિકા ઘાટ ઉપર એના તરફથી પણ સ્નાન સમર્પયામી. સમસ્ત છાપરા કાપડી કુટુંબ, દેવડા કુટુંબ, દરેક સંતો મહંતો અને મારા પરિવાર વતી મણિકર્ણિકા ઘાટ ઉપર શિવજી તરફથી આપણે સ્નાન સમર્પયામી. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ. મારા દરેક શિષ્ય સમાજ, મારું કુટુંબ, મારો પરિવાર અને દરેક મારા સગા સંબંધીઓ, વાલા મિત્રો વતી પણ મણિકર્ણિકા ઘાટનું સમર્પયામિ. નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. નજીક પડ્યું. અમારા અશ્વિનભાઈ મજેઠીવાળા અને દાનાભાઈ મજેઠીવાળા તરફથી પણ સ્નાન કરાયું. મા ભગવતી અને બાળ બચ્ચાને ખૂબ સુખી રાખે, સંપન્ન રાખે, ખૂબ આનંદ અપાવે એવા આશીર્વાદ. જય માતાજી, જય શ્રી રામ.
હવે પાછો કાપી નાખો. મારા ભંડારી, મારા બે દીકરા દીકરીઓ, મારા મા બાપ અને મારા કુટુંબ વતી કાશી ક્ષેત્રની અંદર ગંગા સ્નાનમ સમર્પયામિ. ભવનદાસ બાપુ, શાંતામાં, અમારા ઘરના ભંડારી ભવ્યભાઈ અને તુલસીબેન, આટલા મારા કુટુંબ વતી કાશીમાં ગંગા સ્નાનમ સમર્પયામિ. મારા આશ્રમમાં બિરાજમાન દરેક દેવી દેવતાઓ, મારી કુળદેવી મા આશાપુરા, રામાપીર, સરમૈયા દાદા, રાધે કૃષ્ણ, સિદ્ધેશ્વર મહાદેવ, હનુમાનજી મહારાજ, ગજાનંદ ગણપતિ મહારાજ, ઓમ ભૈલા, ગંગા મૈયા અને દરેક આત્માઓ વતી ગંગા સ્નાનમ સમર્પયામિ. મારા પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ. એવા દરેક મારા પિતૃ સમાધિષ્ઠો વતી નમસ્કારમ નમસ્કરોમિ. ગંગા સ્નાનમ સમર્પયામિ. મારા દીકરા એવા ઓમ ભૈલાવતી ગંગા સ્નાનમ સમર્પયામિ. બોલો, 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 બોલો.
महाभारत के पांचों पांडवों ने इसी जगह स्नान किया था। ये ऊपर में उन लोग का अखाड़ा है पांचों पांडवों का। ये पांडे घाट है।
ચલો, ये हम देख रहे हैं, ચલો, ये हम देख रहे हैं પાંડે ઘાટ. એટલે આપણે જોઈ છીએ કે આ પાંડે ઘાટ.
पांडे घाट है।
और આ બીજો પાછો
यहाँ धोबी लोग का कपड़ा धुलाई होता है।
ત્યાં બધા ધોબી લોકો છે, ધોબી ઘાટ બોલે છે. એટલે બબુઆ પાંડે ઘાટ, જ્યાં ધોબી લોકો આવી અને બધા કપડાં ધોવે છે, એટલે ધોબી ઘાટ કહેવામાં આવે. હું તમને એક પછી એક બધા, એટલે જેટલા ઘાટો આવે છે એ હું તમને ઘાટોની મુલાકાત કરાવું છું. તમે બધા આમાં જોજો, જે જે વસ્તુ જેટલા ઘાટ આમાં આપણને બોટથી જોવા મળે છે એ બધા જ ઘાટ જોવા મળશે. જય માતાજી, જય શ્રી રામ. તો હવે આ ઘાટ આવે છે એ રાજા ઘાટ આવે છે, જે છત્રપતિ શિવાજીએ અહીંયા આ ઘાટમાં પોતાનું બધું આયોજન કરેલું છે. આ છે આખો રાજા ઘાટ.
यहाँ पति पत्नी का जोड़ी स्नानम नहीं।
घर में लड़ाई झगड़ा चालू हो जाता है पति पत्नी में।
આ નારદ ઘાટ છે. અહીંયા નારદ ઘાટમાં બંને માણસો ન નાહી શકે છે.
सुनो एक और, इधर स्नान साथ में कर लिए, ऊपर में कुंड है, कुंड में जाके स्नान करेंगे। ये मंदिर है, चश्मेश्वर बाबा का मंदिर है। जो भी गलती किए होंगे क्षमा यहाँ मुक्ति मिलती है। हाथ जोड़कर नमन करके क्षमा मांग लीजिएगा जो भी गलती किए होंगे आज तक।
એટલે અહીંયા નારદ ઘાટે આવી અને બંને પતિ પત્નીને નાહવાનું હોય છે. જે પતિ પત્ની અહીંયા નાવા લાગે એના ઘરમાં ઝઘડા થાય, એટલે પતિ પત્નીને નાહવા માટેનો નિષેધ છે. બીજા ત્યાં સ્નાન કરી સરોવર ઘાટ ઉપર અને અહીંયા મંદિર છે એના દર્શન કરવાના હોય છે. હું તમને બધા જ મંદિરોના દર્શન કરાવું છું. જુઓ, જ્યાં જ્યાં ભગવાન છે એ ભગવાનની જે નિષેધ આપેલો છે તે નિષેધનો.
बाबा का।
હવે આ નવો જે ઘાટ છે એ ઘાટ ઉપર તમે જઈ અને સ્નાન કરો, જ્યાં ક્ષમેશ્વર એટલે કે તમે ક્ષમા જેટલી માગો છો ક્ષમાનું પ્રાર્થના થાય છે. એ પ્રાર્થના કરીને સ્નાન કરો એટલે તમારે મુક્તિ મળી જાય છે. હવે આપણને જોવા મળે છે ચોકી ઘાટ. જે ચોકી ઘાટ ઉપર તમિલના મહારાણીનું રાજ હતું અને તમિલના મહારાણીનો ચોકી ઘાટ જોવા આપણને મળે છે, જ્યાં ચોકી ઘાટમાં તમિલ લોકો સ્નાન કરે છે.
का मंदिर है, आधा शिव आधा पार्वती जी का मंदिर है, केदार घाट। हाथ जोड़कर नमस्कार कर लीजिए।
જોઈએ હવે આ છે એ કેદાર ઘાટ જોવામાં આવે છે. એટલે એ કેદાર ઘાટમાં આપણે હાથ જોડી અને નમન અને સ્નાન કરવાનું હોય છે. હું પણ તમને આ બતાવું છું. આ આવે રહ્યો છે એ કેદાર ઘાટ છે. હવેનો ત્યાર પછીનો ઘાટ આવે છે એ વિજય ઘાટ છે, જે વિજય ઘાટ પણ આપણને જોવા મળી રહ્યો છે. આ બહુ મોટો વિશાળ કળશ કુંભ આશ્રમ છે. આગળ કળશ પણ રાખવામાં આવ્યો છે.
एकदम यहाँ पर डेड बॉडी जलाने का काम करने लगे।
હવે આપણને જોવા મળી રહ્યો છે હરિશ્ચંદ્ર ઘાટ, જે હરિશ્ચંદ્ર ઘાટની અંદર હરિશ્ચંદ્રએ બધું જ પોતાનું દાન કરી દીધું હતું.
ने खरीद लिया। राजा हरिश्चंद्र राजपाट सब छोड़ दिया।
હરિશ્ચંદ્ર ઘાટ, જ્યાં હરિશ્ચંદ્ર રાજાએ પોતાની બધી જ સંપત્તિને દાન આપી દીધી હતી. અને હરિશ્ચંદ્ર રાજા અહીંયા આખી કથા જે આપણને સાંભળવા મળે છે એ પ્રમાણે હરિશ્ચંદ્ર રાજાએ અહીંયા ઘાટ ઉપર કામ કર્યું હતું. આ બધા ઘાટ આપણને જોવા મળે છે. જેમ જેમ આપણે બધા ઘાટ જોયા, મુનશી ઘાટ, દરેક ઘાટ આપણને જોવા મળ્યા છે. હવે આપણે મણિકર્ણિકા ઘાટ તરફ જઈ રહ્યા છીએ, એટલે હું તમને મણિકર્ણિકા ઘાટના પણ દર્શન કરાવીશ. તો જ્યારે જ્યારે મોક્ષ મળે અને મોક્ષનું એક જ એવું સ્થળ છે કે તમારું જે આત્મા અને તમારો દેહને વિલીન કરવા માટે અહીંયા આપણે મણિકર્ણિકા ઘાટ છે અને મણિકર્ણિકા ઘાટે તમારો દેહને વિલીન કરો અને મહત્ત્વનું પુણ્ય મળે છે. જય માતાજી, જય જીનામ.
જય માતાજી, જય જીનામ. જો આપણે પહોંચી ગયા છીએ મણિકર્ણિકા ઘાટ. એટલે કે મણિકર્ણિકા ઘાટ એટલે કે આપણા જે જીવન અને દેહ છે એનો છેલ્લે વિલય કરી અને અગ્નિ સંસ્કાર માટેનું એક એવું સ્થળ કે જ્યાં સીધી આ બોડી, એટલે કે આપણો આત્મા જ્યારે આ શરીરમાંથી નીકળી જાય ત્યારે એને દેહને પંચમહાભૂત તત્વની અંદર વિલીન કરવા માટેનું એકમાત્ર એવું સ્થળ કે જ્યાં ભગવાનને મોક્ષાર્થ જેમ આપણે ગાયકા આપે છે, એવી જ રીતે અહીંયા આપણને જોવા મળે છે. હમણાં આપણે મેં બતાવ્યું કે એક બોડી એટલે કે લાશ પણ નીચે કાતરીમાં બાંધેલી હતી. તો હવે તમને હું દર્શન કરાવું છું કે અહીંયા આજુબાજુની વ્યક્તિઓ રૂમ રાખી અને પોતાનો આત્માને છોડી અને અહીંયા અગ્નિ સંસ્કાર કરવા માટે સ્પેશિયાલિસ્ટ અહીંયા આવે છે. આવો જ હરિશ્ચંદ્ર પણ ઘાટ છે. જુઓ, બતાવું મણિકર્ણિકા ઘાટ. જય માતાજી, જય જીનામ. જય માતાજી, જય જીનામ. અહીંયા આપણને જોવા મળે છે અઘોર કાલ ભૈરવનું મંદિર, કે જ્યાં અહીંયા મણિકર્ણિકા ઘાટ ઉપર સીધો મોક્ષ મળી જાય એના માટે અઘોર કાલ ભૈરવ મંદિર. અહીંયા બધી જ અગ્નિ સંસ્કાર ચિતાઓ જલાવી રહ્યા છે. જો.
ચલો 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 ચલો, એ ચલો.
જય માતાજી, જય જય હનુમાન. ચાલુ કર વિડીયો, વિડીયો ચાલુ થઈ ગયો.
થઈ ગયો, થઈ ગયો.
જય માતાજી, જય જીનામ. આ મેં તમને બધા જ મંદિરોના દર્શન કરાવ્યા. હવે આપણે પહોંચી ગયા હતા ઘાટ ઉપર. તો બધા જ તમને 84 ઘાટ અહીંયા આપણને જોવા મળે છે. એમાંના હરિશ્ચંદ્ર ઘાટ સુધી આપણે પહોંચી ગયા. હરિશ્ચંદ્ર ઘાટ પૂર્ણ થયો, આપણે જોયો, સ્નાન વિધિ પણ કરી અને વળી પાછા આપણે મણિકર્ણિકા ઘાટ તરફ જાય છીએ. ખાસ જ્યારે જ્યારે પણ આપણા ગુજરાતીઓ અહીંયા આવો, ખાસ મુલાકાત લ્યો અને મહત્વની તમને સૂચના આપી છે કે જ્યારે આવો ત્યારે કમ્ફર્ટેબલ તમને જે અહીંયાથી સૂટ આપવામાં આવે છે એ પહેરો, કારણ કે જેના હિસાબે તમે પણ બચશો, પ્લસ સામેની પ્રજા પણ બચી શકશે. ગવર્મેન્ટ કેટલું કરે? આટલા બધા પબ્લિકો, આટલા બધા યાત્રિકો અહીંયા છે. ગવર્મેન્ટ એની ફરજમાંથી ખૂબ જ સતત ઊભી છે, છતાં આપણે પણ આપણી ફરજ નિભાવવી ખૂબ જરૂરી છે. માટે તમે કમ્ફર્ટેબલ જે સૂટ આપે છે એ પહેરો, સરસ મજાના ભગવાનના દર્શન કરો, સ્નાન વિધિ કરો અને બધા પુણ્ય કમાવો. જય માતાજી, જય જીનામ. બધા.